સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલી શાંતાબા હોસ્પિટલની મુલાકાતે આવ્યા છે રાઘવજી પટેલ. રાઘવજી પટેલે લીધી છે અમરેલી સિવિલ હોસ્પિટલની મુલાકાત. દર્દીઓના હાલચાલ પૂછ્યા છે તથા રાજ્યના ઉપમુખ્ય દંડક કૌશિક વેકરિયા અને સાંસદ નારણભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી શાંતાબા ગજેરા હોસ્પિટલની મુલાકાત દરમિયાન મેનેજમેન્ટ કરતા ડોક્ટર ભરત ધડુક, ચતુરભાઈ ખૂટ, દિનેશભાઈ કાપડિયા, અતુલ પડસાલા પણ હાજર રહી સિવિલ હોસ્પિટલમાં મળતા લાભો, દર્દીઓની સુવિધા, સિવિલને લગતા નવા નવા સાધનો જે સામાન્ય દર્દીઓને ઉપયોગી થતા હોય છે તેની સમગ્ર માહિતી આપી છે.
અમરેલીની શાંતાબા જનરલ હોસ્પિટલમાં મેં મુલાકાત લીધી. મારી સાથે અહીંના સંસદ સભ્ય નારાયણભાઈ કાછડિયા, અમારા વિધાનસભા પક્ષના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા અને અમરેલી જિલ્લાના આગેવાનો પણ મુલાકાતમાં સાથે રહ્યા હતા. હોસ્પિટલની તમામ કાર્યવાહી નજરે જોઈ, ઓપીડી, ઓપરેશન થિયેટર, દર્દીઓના હાલચાલ પૂછ્યા, દર્દીઓને આપવામાં આવતી ટ્રીટમેન્ટ વિશે જાણકારી મેળવી, એને અપાતું ભોજન અને આ હોસ્પિટલ દ્વારા થતી કામગીરી પણ મેં આજે નજરે જોઈ અને મને ખૂબ જ સંતોષ થયો કે ભાઈ શ્રી વસંતભાઈ ગજેરાની આગેવાની હેઠળ આ ટ્રસ્ટ દ્વારા પીપીપી મોડલ ઉપર આ હોસ્પિટલનું કામકાજ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. એટલું જ નહીં પણ અમરેલી શહેર અને જિલ્લા માટે આ હોસ્પિટલ આજે આશીર્વાદરૂપ સમાન બની છે.